હવે પછી આપણા જે અંગોનું ગીત ગાયું હતું ને આપણે, આંખનું, નાકનું, કાનનું, તો એના જોડકણા છે, બરાબર? તમારે ઓળખી જવાનું છે. ચાલો, નાની છું ને નાજુક છું, નાની છું ને નાજુક છું, માથાના આગળના ભાગે છું, માથાના આગળના ભાગે છું. બોલો, હું કોણ છું? આંખ. સરસ. ચાલો, હવે પછી નાજુક છું ને નમણું છું, નાજુક છું ને નમણું છું, ગંધ દુર્ગંધ પારખું છું, શ્વાસ શરીરમાં લઉં છું. બોલો, હું કોણ છું? વેરી ગુડ, નાક. ચાલો, દોડું છું ને ચાલું છું, દોડું છું ને ચાલું છું, ઠોકર બહુ ખાઉં છું, બૂટ ચંપલ પહેરું છું. બોલો, હું કોણ છું? પગ. ચાલો આગળ, તાળી પાડું ને લેસન કરું, તાળી પાડું ને લેસન કરું, ખાવા માટે મારો ખપ બહુ, ચપટી તો પટપટ પાડું, ચપટી તો પટપટ પાડું. બોલો, હું કોણ છું? હાથ. વેરી ગુડ. ચાલો, મમ્મીની વાત સાંભળું છું, મમ્મીની વાત સાંભળું છું, ચશ્માની દાંડી ટેકાવું છું, ચશ્માની દાંડી ટેકાવું છું, બુટ્ટીને લટકાવું છું.
બુટ્ટીને લટકાવું છું. બોલો બોલો, હું કોણ છું? બોલો, હું કોણ છું? કાન. વેરી ગુડ, ક્લેપ કરી દો.